Savarkundla APMC માં વેપારીઓની વીજળી હડતાલ પડેલી છે, જેના કારણે ત્રણસો જેટલા ખેડૂતોની પારાવાર પરેશાની ભોગવવાનો સમય આવેલો છે. Savarkundla APMC માં ગઈકાલે વેપારીઓની વીજળી હડતાલના કારણે ત્રણસો જેટલા ખેડૂતોની પારાવાર પરેશાની વચ્ચે યાર્ડના સાતસો આસપાસના મજૂરોની સ્થિતિ વધુ કફોડી બની છે અને યાર્ડ દ્વારા વેપારીઓની જોહુકમી સામે યાર્ડમાંથી વેપારીઓનો માલ પણ યાર્ડમાં હડતાલના પગલે બહાર લઈ જવાનું ફરમાન કરતા વેપારીઓ પણ સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિ થઈ છે. ત્યારે શું છે Savarkundla યાર્ડની સ્થિતિ, ચાલો જોઈએ આ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના Savarkundlaનું એપીએમસી સેન્ટર. Savarkundla APMCમાં બે દિવસ પહેલા રાધારમણ ટ્રેડિંગ કંપની દ્વારા ખેડૂત સાથે અશોભનીય વર્તન બાદ યાર્ડ દ્વારા નોટિસ પાઠવતા વેપારીઓની સામે નોટિસ યાર્ડમાં પાઠવી અને જાહેર હરાજી બંધ રાખવાનો નિર્ણય લેતા ગઈકાલે ત્રણસો આસપાસના ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયેલા હતા અને આજે પણ વીજળી હડતાલ યથાવત રહેતા બહાર તાલુકામાંથી આવેલા ખેડૂતો હેરાન થયેલા છે અને ખેત જણસો ઢાંકી ઢાંકીને મૂકીને ચાલ્યા ગયા, પણ અચાનક હડતાલના પગલે યાર્ડમાં સાતસો આસપાસના મજૂરો જે રોજે રોજ ટંકનું લાવી અને રોજે રોજ ટંકનું કમાતા હોય તેવી ખેડૂતોની દયનીય સ્થિતિ બની છે અને બેકાર બનેલા મજૂરો વેપારીઓ સામે હૈયા વરાળ ઠાલવી રહ્યા છે.
વડીલ, તમારું નામ શું? તમે મજૂર મંડળના પ્રમુખ છો અને જે યાર્ડમાં હરાજી ઠપ થઈ, તમારા મજૂરોની સ્થિતિ શું? વાત કરો નથી.
મારું નામ વિજય રાઠોડ છે અને Savarkundla માર્કેટિંગ યાર્ડની અંદર જે વેપારી અને માર્કેટિંગ યાર્ડને સામાન્ય બોલાચાલીમાં નોટિસો આપી, પણ આ વેપારીઓએ હડતાલ પાડી દીધી. અમને કોઈ પણ જાતના વિશ્વાસમાં લીધા નથી અને અમને જો વિશ્વાસમાં લીધા હોય, અમને કોઈ જાતની જાણ જ નથી. સવારમાં અમે યાર્ડની અંદર પ્રવેશ થયા તમામ મજૂરો, તો એવું જાણવામાં આવ્યું કે ભાઈ હડતાલ છે. પણ હડતાલ છે તો અમુક સામાન્ય લોકો છે જે ટકનું લાવીને ટકનું ખાય છે અને એને બિચારાઓને બહુ પરિસ્થિતિ ખરાબ છે. તો કોઈ પણ વેપારી એવું તો કહેતા નથી કે ભાઈ તમે મૂંઝાતા નહીં, અમે તમારી હારે છે, પાંચ પાંચ હજાર રૂપિયા હાલ્યો લઈ જાજો પેઢીએથી, એવું તો કોઈએ નથી કીધું. અને પોતપોતાની રીતે હવ હવનું કિનાખોરીના કારણે આ અત્યારે અમારા મજૂરોની બહુ ખરાબ દિશા આવી છે.
કેટલા યાર્ડમાં કેટલા મજૂરો છે?
યાર્ડની અંદર સાતસો ને સિત્તેર જણા કામ કરે છે અને સિંગ વિભાગમાં ચારસો ને ત્રીસ જણા છે, કપાસ વિભાગમાં છે, અનાજ વિભાગમાં છે. અત્યારે બધાય એકબીજા સામું જોઈને બેસે છે, કેમ કે અમારું કોઈ નથી. અમને નથી યાર્ડવાળાએ જાણ કરી કે નથી વેપારી મહાજને જાણ કરી. અત્યારે એવું નક્કી કરવામાં આવ્યું છે કે Savarkundla માર્કેટિંગ યાર્ડના સાહેબો માંડવી ખરીદશે અને અમારો રોજીરોટી ચાલુ થાય એવું અમને આશ્વાસન માર્કેટિંગ યાર્ડ Savarkundlaએ આપ્યું છે.
તમારું નામ શું ને ગઈકાલથી જે યાર્ડ બંધ થઈ ગયું છે, તમારે મજૂરીનું શું થયું, વાત કરો નાખી.
મારી નામ રમેશભાઈ છે. હું હેડમાં મજૂરી કરું છું, બરાબર. મારે ત્રણ બાળકો છે અને મજૂરી આ હેડની મજૂરી માથે જ મારું ગુજરાન હાલે છે. આજ પછી જો આ હેડની મજૂરી બંધ થઈ જાય તો અમે ક્યાંય ગુજરાનમાં ક્યાંય કામ પર એમ નથી, બરાબર. આ જ કામથી અમારે મતલબ છે, બરાબર. કામ સવારમાં ઉઠીને અમે હેડમાં આવીએ છીએ અને અમારી મજૂરી જે બસો ત્રણસો ચારસો રૂપિયા મળે, અમે ઘરે લઈને જઈએ તે પછી અમે ખાવા ભેગા અમારા બાળકો થાય છે. આવી અમારી પરિસ્થિતિ છે. તો એને તાત્કાલિક બધા વેપારી કોઈ એમને જાણ કરીને ખેડૂત કોઈની જાણ નથી મળી, અમને તાત્કાલિક હેડ બંધ થઈ ગયું. તો કાલની મજૂરી આજની મજૂરી અમે ત્રણ દિવસ અહીંયા હેડમાં બેઠા છીએ, ભૂખ્યા રહ્યા, બરાબર. તો અમારે આની શું પગલું લેવું જો? હવે કોઈ અમને કહેતા નથી કે હાલો કામે, અમે કામે ક્યાં જવાના છીએ? મજૂરી અમારી હેડની છે.
Savarkundla યાર્ડ દ્વારા વેપારીઓએ હડતાલ પાડી અને ખેડૂતોને પારાવાર પરેશાન કર્યા, પણ મજૂરો પણ બેકાર થઈ ગયા છે. જ્યારે યાર્ડમાં મગફળી, કપાસના ઢગલા યથાવત પડ્યા છે, જેથી ખેડૂતોની આવેલી ખેત જણસો યાર્ડ દ્વારા ખરીદ કરી અને ખેડૂતોની પરેશાની દૂર થાય તેવા પ્રયાસો શરૂ થયા છે. અને યાર્ડ દ્વારા ખેત જણસો લઈ આવેલા ખેડૂતો માટે નાસ્તા, જમવાની અને સુવાની વ્યવસ્થા યાર્ડના સત્તાધીશોએ કરી હોવાનો ખેડૂતોએ હાશકારો અનુભવેલો છે.
કામ કયું અને તમે કેટલા દિવસ ત્યાં આવ્યા હેરાન થાવ છો, અત્યારે શું થયું, વાત કરો નાખી.
હું khambha તાલુકાથી આવું છું. મારું નામ મુનાભાઈ છે ને ત્રણ દિવસ અમે અહીંયા આવ્યા છીએ, બરોબર. ને khambha તાલુકામાંથી હું સિંગ લઈને આવ્યો છું. ને અમે ત્રણ દિવસ અહીંયા હેરાન થાય છીએ, બરોબર. આ તો સારું કે યાર્ડવાળા સમજ્યા, બરોબર. તે યાર્ડવાળાએ અમને કાલે બહુ હાંસ્યો, બરોબર. એના કાંઈ ઘટવા નથી દીધું. જો હુવાની વ્યવસ્થા કરી દીધી, જમવાની વ્યવસ્થા કરી દીધી, બરોબર. ચા પાણીની એ બધી વ્યવસ્થા કરી દીધી છે. હા, માલિકને હું આવું.
અને હવે યાર્ડ માલ ખરીદી લે?
હા, યાર્ડે કીધું છે, બરોબર. વેપારીઓ ન સમજ્યા કાંઈ નહીં, યાર્ડવાળાએ એમ કીધું છે કે અમે માલ ખરીદી લે.
તમે યાર્ડમાં ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, યાર્ડ દ્વારા શું આખું આયોજન કરાયું અને હાલમાં શું સ્થિતિ?
ગઈકાલે રાધારમણ ટ્રેડિંગના માલિકે ખેડૂત સાથે જે અભદ્ર વ્યવહાર કર્યો એને હિસાબે યાર્ડના ઓફિસમાંથી એને નોટિસ આપવામાં આવી હતી. એને હિસાબે તમામ વેપારી મંડળ યાર્ડમાં અચોક્કસ મુદતની હડતાલ પડી. અહીંયા એને હિસાબે ત્રણસો ખેડૂતો અહીંયા આવીને હેરાન થયા. એને પરિણામે યાર્ડના સત્તાધીશો દ્વારા ખેડૂતો માટે રહેવા, જમવાની, ચા પાણીની, સવારના નાસ્તાની તમામ વ્યવસ્થા યાર્ડ પોતાના ખર્ચે કરશે અને જે ખેડૂતોનો માલ અહીંયા પીડ્યો છે તો યાર્ડ દ્વારા એ ખરીદી કરી લેવામાં આવશે અને જે તે ખેડૂતને ચેકથી, યાર્ડ પોતે રોકડ નાણાંનો વહીવટ ન કરી શકે, ચેકથી એ લોકોને પેમેન્ટ કરી દેવામાં આવશે, જેને હિસાબે ખેડૂતો પરેશાન ન થાય.
વેપારીઓ યાર્ડમાં હડતાલ પાડી અને ખાનગી ચર્ચા કરી રહ્યા છે, પણ ખેડૂતો પરેશાન છે તો મજૂરો બેકાર બન્યા છે. જ્યારે એપીએમસીના ચેરમેન દીપકભાઈ માલાણીએ જણાવેલું છે કે
સાહેબ, savarkundla યાર્ડમાં હડતાલ છે, હડતાલને લઈને એપીએમસીએ પણ નિર્ણય કર્યો કે હડતાલને પગલે વેપારીઓનો માલ પણ નહીં લઈ જવાનો. શું છે આખો મામલો, વાત કરો.
મૂળ મામલામાં એક ખેડૂતનો જે વેપારીએ કપાસ ખરીદેલો એની તોલાઈ બાબતે અપસભ્ય વર્તન કર્યું, અપમાનિત કર્યા અને યાર્ડના નિયમ વિરુદ્ધ જે કહેવાય ઉતારવાનો, ઘાસડી ઉતારવાની આવી બધી ફરિયાદો અમારી પાસે આવી કે યાર્ડના નિયમ વિરુદ્ધ અને અપમાનિત વ્યવહાર કર્યો. એટલે યાર્ડે બજાર સમિતિએ એના અધિકારો મુજબ સંબંધિત પાર્ટીને નોટિસ આપી. તો નોટિસનો ખુલાસો કે કોઈ કરવાને બદલે એવું એક ગેર સંગઠન પ્રેશર ટેકનિકનું કર્યું કે અમારે હડતાલ ઉપર ઉતરી જવાનું છે બધાએ. એમણે હડતાલ કોઈ પણ જાતની અલ્ટિમેટમ આપ્યા વગર આવેલો માલ આવી ગયા પછી સવારમાં હડતાલ ગઈકાલે પાડી. તો કેટલાક ખેડૂતોને પોતાનો માલ લઈ ગયા, બાકીના ખેડૂતોના માલનો નિકાલ માટેની આજે વ્યવસ્થા કરી છે. ખેડૂતોને રહેવા જમવા સુધીની વ્યવસ્થા એપીએમસી તરફથી આપવામાં આવી છે અને કોઈ ખેડૂતોને બીજું નુકસાન ન થાય એના માટે પણ બધી પ્રક્રિયા શરૂ છે અને અહીંયા આવેલો માલ બધો નો નિકાલ કરી દેવાનો એપીએમસી લેવલથી નિર્ણય થયો છે.
અને વેપારીઓને જે પોતાનો માલ પડ્યો હોય એને?
નહીં, એમણે જે હડતાલથી બધું સ્થગિત કરેલું છે તો ત્યાં કોઈ પણ પ્રકારના બીજા વ્યવહારો થાય એ બરાબર નથી. અને ખેડૂતોની પણ લાગણી એવી છે કે હડતાલ એટલે હડતાલ, પછી તમામ પ્રકારના વ્યવહારો છે એ કરીએ તો બરાબર નથી અને એ સમાનતા નથી અને ખેડૂતો છે એને એનાથી ઠીક ન લાગે. એકનો માલ લેવાનો, એક પૂરતી હડતાલ, એક પૂરતી નહીં, તો હડતાલ એટલે સંપૂર્ણ હડતાલ.
savarkundla યાર્ડમાં વેપારીઓ અને યાર્ડ દ્વારા નોટિસ મામલે થયેલા ગજગ્રાહ બાદ હડતાલ પડી, પણ બેકાર બનેલા સાતસો આસપાસના મજૂરો પરેશાન થઈ ગયેલા છે. તો યાર્ડના સત્તાધીશોએ ખેડૂતની ખેત જણસો ખરીદવાની હડતાલ તો યાર્ડના વેપારીઓની ખરીદેલી ખેત જણસો પણ બહાર લઈ જવાની પાબંદીથી વેપારીઓ અકળાયેલા છે અને જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સમાધાન બેઠકનો દોર શરૂ થયેલો છે અને પરિણામલક્ષી પરિણામ આવશે કે કેમ તેને લઈ અને ખેડૂતો અને મજૂરો કાગડોળે રાહ જોઈ રહ્યા છે.